એકવાર એક યુવાને ભગવાનને પ્રસન્ન કર્યા. પરમાત્મા પ્રસન્ન થયા એટલે ભગવાને કીધું, માગ યુવાન, શું તારે જોઈએ છે? પેલો યુવાન કહે છે, પ્રભુ બીજું મારે કાંઈ જોતું નથી, પણ મેં સાંભળ્યું છે કે સ્વર્ગ અને નર્ક છે. હા, તો મારે સ્વર્ગ ને નર્ક જોવા છે. ભગવાન કે બેસ જા વિમાનમાં, હાલ અત્યારે જ. ભગવાને ઉપાડ્યો અને રસ્તામાં પૂછ્યું પરમાત્માએ, તારે પેલા સ્વર્ગ જોવું છે કે નર્ક? યુવાને કીધું, પેલા નર્ક બતાવી દો, સારી સ્મૃતિ છેલ્લે રખાય એટલે સારું રહે, મને નર્ક બતાવો. નર્કમાં લઈ ગયા તો કેટલાય જીવાત્માઓ આમ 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 સીધા હાથ રાખીને દોડ્યા જ કરતા હતા. હાથ આમ આમ સીધા જ છે, નથી આંગળા વળતા, નથી કોણીએથી હાથ વળતો, કશું જ નહીં, કોઈ જ મુવમેન્ટ નહીં, આમ સીધા હાથ આમ. આંખમાંથી ચોધાર અશ્રુઓની ધારા જાય છે. એટલે આ યુવાને પૂછ્યું કે પ્રભુ આ બધાએ કેમ રડે છે? તો કહે છે બધાને ભૂખ લાગી છે અને જમવું છે. અરે પણ જમવાનું તો અહીંયા આટલા બધી વાનગીઓ બને છે, મોહનથાળ બન્યો છે, ચૂરમાના લાડવા બનાવ્યા છે, કાજુ કતરી બનાવી છે, ભજીયા બનાવ્યા છે, સેવ ટમેટાનું શાક કર્યું છે, આ બધું છે તો આ જમતા નથી? તો કે કેમ જમે? કેમ? એના હાથ સીધા છે, એના હાથ વળતા નથી.